હેલો મિત્રો, સ્વાગત છે આજના આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણો વરસાદ ચાલુ છે, જુઓ તમે. તો આજે આપણે બનાવવાના છું ગોટા, એટલે કે ભજીયો. તો બ્લોગમાં તમે બન્યા રહેજો, તો તમને પણ બતાવીએ. આપણો ભજીયો બનાવવાનો, તો એના માટે આપણે લાયા છીએ પાલક, કોથમીર અને મરચો. તો હવે આપણે કટિંગ કરીએ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પાલક સમારીને તૈયાર કરી દીધો હો. અહીંયા તેલ ગરમ કરવા મેલ દીધું હો. પાલક બતાવો. હમ બસ આમ. હવે આપણે નાખીશું લોટ.
રિક્ષામાં વગન તરીકે આવી.
તો મિત્રો, આપણે લોટ બાંધી દઈએ. તો મિત્રો, આપણો લોટ બંધાઈ ગયો હો, તૈયાર થઈ ગયો હો. એક ચમચી તેલ વેડીશું આપણે.
આવી જાય.
ઊભો થઈને હરખો કરી લેવાનો.
કમ્પ્લીટ આવો.
ઊભો થઈને આમ લઈને આમ ક્રોસમાં. હા, બહુ ફોન ના લેજો નજીક, નકર પેલું થઈ જાય. બસ. તો મિત્રો, જો આપણો ભજીયો તરવા ત્યાં મસ્ત મસ્ત ગોળ ગોટા પડવા માંડ્યા છે. ચાલો મિત્રો, તમે પણ ગોટા ખાવા માટે. ગોટા આપણા તૈયાર થઈ જવા આવ્યા છે હવે. મિત્રો, આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આ મરચાના બનાવ્યા,
મરચાં તરો.
મરચાં તરી દઈએ. મિત્રો, ફાઇનલી આપણા ગોટા બની ગયા છે અને હવે આપણે બધા જમવા બેસીએ છીએ. તો તમને બતાવીએ શું શું જમવાનું છે. તો જો, આપણા તો ગોટા બની ગયા, મસ્ત ગોળ ગોળ ગોટા બની ગયા છે. મરચાના બનાવ્યા, ઓમાં ચા છે, મરચો તરે હ, આપણે રોટલી છે અને આમાં ગેસ બનાવી છે. ચ ખુલજો બેણી, નહીં ખુલ્લું જતું. તો મિત્રો, તમે પણ ચાલો ગોટા ખાવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હું અમે બધા જમવા બેસી ગયા છીએ હવે.
અફાણું.
વાગવામાં વાગ્યા નવ ને બાર થઈ. તો આપણે વ્લોગના આટલે એન્ડ આપીએ. તો એ પહેલાં તમને જણાવી દઉં કે shivam hair vlog ચેનલના લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી, ગુડ નાઇટ.